નમસ્કાર મિત્રો, જો તમે ગણિતના વિદ્યાર્થી હો કે ગણિતના શિક્ષક હો તો તમારો આ ગણિતનો AI સાથી તમને ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. ચાલો જોઈએ કેવી રીતે. હવે મારી પાસે ગણિતનું પાઠ્યપુસ્તક છે અને એની અંદર કોઈ પણ સ્વાધ્યાય હોય, કોઈ પણ ચેપ્ટર હોય અને એનો કોઈ પણ દાખલો હું માની લો કે ખોલીને બેઠો છું અને મારે એનું સોલ્યુશન મેળવવું છે. દાખલા તરીકે અહીંયા આગળ સ્વાધ્યાય મેં નમૂનારૂપ 3.2 લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો. અને એની અંદર આ જે દાખલા જે છે એ મારે ગણવા છે અથવા તો એનું સોલ્યુશન જોઈએ છે અને કોઈક કારણસર મારે એ દાખલાનો જવાબ આવતો નથી અથવા તો જે આવ્યો છે મારે એને ચેક કરવો છે. તો માની લો કે આ પહેલો આપણે સૌથી સહેલો દાખલો લઈએ અને હું આનું સોલ્યુશન મેળવવા માગું છું. હું એના સોલ્યુશન સાથે જે જવાબ છે એને મેચ કરવા માગું છું. તો હું આ દાખલો જે છે એની પર રાઇટ ક્લિક કરીશ, અહીંયા આગળ આ એરા પર ક્લિક કરીશ અને લખીશ સ્ક્રીનશોટ એન્ડ ડિસ્કસ. હવે આ જે દાખલો જે છે એને હું આ રીતે પસંદ કરીશ, આ દાખલાને આ રીતે, અને અહીંથી સબમિટ કરી દઈશ. એટલે તમે જો આ દાખલો જે છે અહીંયા આગળ ગણાવવાનો શરૂ થઈ જશે. આ AI જે એજન્ટ છે તમને ગણી આપશે અને દાખલાના સ્ટેપ સાથે એનો જવાબ આવી ગયો છે. જુઓ, આ દાખલાની અંદર એક્સ બરાબર 9 છે ઉકેલ એનો અને વાય બરાબર 5 છે. હવે આપણે ચેક કરી લઈએ આ જવાબ સાચો છે કે ખોટો. મેં ચેક કરી લીધો છે, સાચો જ છે, પણ તમને હું બતાવું. જુઓ, અહીંયા આગળ એક્સની જગ્યાએ 9 મૂકું અને વાયની જગ્યાએ 5 મૂકું તો 9 ને 5 14 થઈ જશે. એટલે આ દાખલાનો જવાબ જે છે મિત્રો સાચો છે. હવે અહીંયા આગળ મારે બીજો કોઈ દાખલો ગણવો હોય, આ તો ખૂબ સહેલો દાખલો હતો. ચલો આવો દાખલો હોય તો ગણી શકાય. ચલો હું આની પર રાઇટ ક્લિક કરું છું, ફરી એ જ પ્રોસેસ, સ્ક્રીનશોટ એન્ડ ડિસ્કસ. અને હવે હું આ જે ચોથો દાખલો છે, કોઈ પણ લઈ શકાય છે, હું ચોથા દાખલાને આ રીતે પસંદ કરું છું, સબમિટ કરી દઉં છું અને હવે ચેક કરું છું દાખલાનો જવાબ. મિત્રો દાખલો તો બહુ ઝડપથી ગણાઈ ગયો છે, સ્ટેપ સાથે જુઓ, અને દાખલાનો જવાબ પણ આવી ગયો છે, એક્સ બરાબર 2 અને વાય બરાબર 5. ચાલો આ પણ ચેક કરી લઈએ સાચો છે કે ખોટો. તો અહીંયા આગળ હું એક્સની જગ્યાએ 2 મૂકું તો 2 દુ 4 થશે, એટલે 0.4 થશે. અને અહીંયા આગળ વાયની જગ્યાએ હું 3 મૂકીશ તો 3 તારી 9 એટલે 0.9, 0.9 અને 0.4 એટલે 9 4 13 અને પોઈન્ટ છે એટલે 1.3, એટલે જવાબ સાચો છે. તો તમે જોઈ શકો છો આ રીતે કોઈ પણ દાખલો તમે આ AI એજન્ટની મદદથી ગણી શકો છો. એટલું જ નહીં મિત્રો, તમે ઓનલાઈન ટેસ્ટ આપતા હો, દાખલા તરીકે અહીંયા આગળ કોઈ પણ એક ઓનલાઈન ટેસ્ટ લઈ લઈએ. માની લો કે હું આ લઉં છું CBSE 10 maths quiz.
હવે એને હું ઓપન કરું છું. હવે મેં ઓનલાઈન ટેસ્ટ ઓપન કર્યો છે અને એની અંદર આ એક એક્ઝામ્પલ આપણને આપેલો છે અને આપણે આ એક્ઝામ્પલનું સોલ્યુશન શોધવાનું છે. અહીંયા આગળ એક્ઝામ્પલ આવો છે, જુઓ, sine 45 plus theta minus cos 45 minus theta is equal to, એટલે આનું સોલ્યુશન શું હશે? ચાલો, સેમ પ્રોસેસ, રાઇટ ક્લિક કરું છું. હવે આ એરિયાને હું સિલેક્ટ કરું છું, આ એરિયાને, અને સિલેક્ટ કર્યા પછી અહીં એરિયા સિલેક્ટ થઈ ગયો છે, જુઓ. અને હવે હું સબમિટ કરી દઉં છું. હવે સોલ્યુશન જે છે આ શોધવા માંડ્યું છે, જુઓ, અને રીત પણ આપેલી છે અહીંયા આગળ અને જવાબ આવી ગયો છે. આનો જે જવાબ છે મિત્રો શૂન્ય છે. તો આની અંદર શૂન્ય જવાબ પણ છે, જુઓ. તો આ રીતે તમે ઓનલાઈન જે ક્વિઝ છે એનું પણ સોલ્યુશન મેળવી શકો છો, આપણી ટેક્સ્ટબુક છે એનું પણ સોલ્યુશન મેળવી શકો છો. તો આ તમે તમારા કોમ્પ્યુટરમાં કેવી રીતે એનેબલ કરી શકો? તો તમારે તમારા જે ગૂગલ વેબ બ્રાઉઝર છે એમાં એક્સટેન્શન એડ કરવાનો થશે. અહીંયા એક્સટેન્શન પર ક્લિક કરશો એટલે જે ક્રોમ વેબ સ્ટોર છે, ક્રોમ વેબ સ્ટોરની અંદર તમારે ફ્લેક્સી એઆઈ ટ્યુટર લખવાનું છે. ફ્લેક્સી એઆઈ ટ્યુટર અહીં જુઓ, અને મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલો છે આ એક્સટેન્શનને, એટલે મારે ફરી કરવાનો નથી, પણ તમારે અહીંથી તમારે ઇન્સ્ટોલ કરી દેવાનો છે. એટલે પછી આ જે છે તમારા કમ્પ્યુટરમાં એનેબલ થઈ જશે અને તમે આ રીતે કોઈપણ એક્ઝામ્પલ જે છે એનું સોલ્યુશન મેળવી શકશો.